અમારા સંવાદદાતા મહાવીર શાહ તરફથી કે વન વિભાગ અને ખાણ ખનીજ વિભાગની મહેરબાનીથી બે નંબરી લોકો બેફામ બન્યા છે. ધાનેરામાં અનેક જગ્યાએ ખનીજ ચોરી થઈ રહી છે ખુલ્લેઆમ, તેવું જણાવી રહ્યા છે અમારા સંવાદદાતા મહાવીર શાહ. દરરોજ રાત્રે 20 કરતાં વધુ ટ્રેક્ટરોમાં ટ્રોલીમાં લીલા લાકડા લઈ જવાતા હોવાના સમાચાર મળી રહ્યા છે, તો દરરોજ 100 કરતાં વધુ હાઈવા ઓવરલોડ રેતીનું પણ વહન કરતા હોવાના સમાચાર મળી રહ્યા છે. વન વિભાગ અને ખાણ ખનીજ વિભાગ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે નાયબ કલેક્ટર એકદમ એક્શનમાં આવ્યા છે અને તેમણે ધાનેરા નાયબ કલેક્ટરે ખનીજ માફિયા સામે લાલ આંખ કરી છે, જેમાં બે રેતી ભરેલા ટ્રેક્ટર, એક લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર અને બે હાઈવા ઝડપી પાડ્યા છે. તમામ વાહનો સામે કડક કાર્યવાહી કરી વાહનો નાયબ કલેક્ટરની કચેરીમાં લાવવામાં આવ્યા છે, જે અમને સમાચાર મળી રહ્યા છે ધાનેરાથી અમારા સંવાદદાતા મહાવીર શાહ દ્વારા.